જય શ્રી કૃષ્ણ મિત્રો સ્વાગત છે તમારું મિત્તલ વોઇસ ચેનલમાં આજના વિડીયોમાં આપણે સાંભળીશું કામિકા એકાદશીની કથા કામિકા એકાદશીના વ્રતનું મહત્ત્વ અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ કામિકા એકાદશી છે આ એકાદશીની કથા સાંભળવા માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે કામિકા એકાદશી વ્રતમાં શંખ ચક્ર ગદાધારી વિષ્ણુ ભગવાનની પૂજા થાય છે જે મનુષ્ય આ અગિયારસના દિવસે વ્રત કરીને ભક્તિપૂર્વક તુલસીદળ ભગવાન વિષ્ણુને અર્પણ કરે છે તેઓ આ સંસારના સમસ્ત પાપોથી દૂર રહે છે જે આ અગિયારસની રાત્રે ભગવાન મંદિરમાં જઈને દીવો પ્રગટાવે છે તેમજ પિતૃલોકમાં પાન કરાવે છે તથા જે ઘી કે તેલનો દીવો કરે છે તેઓ સો કરોડ દીવાઓથી પ્રકાશિત થઈ સૂર્યલોકમાં જાય છે ધાર્મિક માન્યતા મુજબ સૌથી પુણ્ય સુવર્ણદાન અને જમીનદાનને માનવામાં આવે છે એવું કહેવાય છે કે જે પણ જાતક સુવર્ણ કે ભૂમિદાન કરે છે તે જાતકને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને પુનઃ જન્મ થતાં તે વ્યક્તિ અપાર ધન અને જમીનનું સામ્રાજ્ય પ્રાપ્ત કરે છે કથા મુજબ વાત આવે છે કે ગરીબ વ્યક્તિ આ પુણ્યને કેવી રીતે પ્રાપ્ત કરી શકે ન તો તેની પાસે ભૂમિ દાન કરવા માટે જમીન છે ન તો સુવર્ણદાન કરવા માટે ઘરેણા છે આવી સ્થિતિમાં તે આ પુણ્યને કેવી રીતે પ્રાપ્ત કરી શકે પૌરાણિક ગ્રંથોના મુજબ પદ્મપુરાણમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈપણ વ્યક્તિ કામિકા એકાદશીનું વ્રત કરી ભાવપૂર્વક ભગવાન વિષ્ણુની આરાધના કરે છે તે જાતકને સંપૂર્ણ પૃથ્વી દાન કરવા જેવું પુણ્ય પ્રાપ્ત થાય છે કામિકા એકાદશીની વ્રતકથા શ્રીમદ્ ભાગવત પુરાણ મુજબ એકવાર ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું છે કે જે ફળ વાજપે યજ્ઞ કરવાથી પ્રાપ્ત થાય છે એ જ ફળ કામિકા અગિયારસનું વ્રત કરવાથી પ્રાપ્ત થાય છે કામિકા એકાદશીના વિષયમાં કહેવાય છે કે વ્યક્તિ આ દિવસે વ્રત કરીને ભગવાન વિષ્ણુની પૂજા અર્ચનામાં મન લગાવે છે તેના બધા પાપ મટી જાય છે અને વ્યક્તિ ઉત્તમ લોકમાં સ્થાન પ્રાપ્ત કરવા યોગ્ય બની જાય છે અષાઢ મહિનાની વધની આ અગિયારસને કામિકા એકાદશી કહે છે ધર્મશાસ્ત્ર પ્રમાણે અષાઢ મહિનામાં જેઓ ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેનાથી દેવતા ગંધર્વ અને સૂર્ય વગેરેની પૂજા આપમેળે થઈ જાય છે કામિકા અગિયારસના વ્રતની મહિમા સ્વયં ભગવાન બ્રહ્માજીએ નારદજીને બતાવી હતી તે પ્રમાણે કામિકા અગિયારસના વ્રતથી જીવ કુયોનીને પ્રાપ્ત નથી થતો પાપને નષ્ટ કરનારી આ કામિકા એકાદશીનું વ્રત મનુષ્યએ ચોક્કસપણે કરવું જોઈએ કુંતીપુત્ર ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા હે ભગવાન મેં દેવશયની એકાદશીનું વર્ણન સાંભળ્યું હવે તમે મને અષાઢના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી આવે છે કૃપા કરીને તેનું વર્ણન કહો ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા રાજન સાંભળો હું તમને એક પાપનાશક આખ્યાન કહું છું જેને પૂર્વજન્મમાં નારદજીના પૂછવાથી બ્રહ્માજીએ કહ્યું હતું નારદજીએ પ્રશ્ન કર્યો હે કમલાશન હું આપની પાસેથી આ સાંભળવા ઈચ્છું છું કે અષાઢના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે પ્રભુ એ બધું મને કહો બ્રહ્માજીએ કહ્યું નારદ સાંભળો હું સંપૂર્ણ લોકના હિતની ઈચ્છાથી તમારા પ્રશ્નોનો ઉત્તર આપી રહ્યો છું અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ કામિકા છે એના શ્રવણ માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે આ દિવસે શ્રીહરિ વિષ્ણુનું પૂજન કરવું જોઈએ ભગવાન શ્રી કૃષ્ણના પૂજનથી જે ફળ મળે છે તે ઘણું ફળ દુર્લભ પુણ્ય છે જે સમુદ્ર અને વન સહિત સમગ્ર પૃથ્વીનું દાન કરે છે અને જે કામિકા એકાદશીનું વ્રત કરે છે એ બંનેને સમાન ફળ મળે છે માટે પાપ પાપભીરુ મનુષ્યએ યથાશક્તિ પૂરો પ્રયત્ન કરી અને કામિકા એકાદશીના દિવસે શ્રીહરિનું પૂજન કરવું જોઈએ જે પાપરૂપી કીચડથી ભરેલા સંસાર સમુદ્રમાં ડૂબી રહ્યા છે તેમનો ઉદ્ધાર કરવા માટે કામિકા એકાદશીનું વ્રત સૌથી ઉત્તમ છે આધ્યાત્મક વિદ્યાપરાયણ પુરુષ જે ફળની પ્રાપ્તિ થાય છે તેના કરતાં પણ વધારે ફળની પ્રાપ્તિ આ વ્રત કરવાથી થાય છે કામિકા એકાદશીનું વ્રત કરનાર મનુષ્ય રાત્રે જાગરણ કરીને ક્યારેય ભયંકર યમદૂતના દર્શન નથી કરતો અને ક્યારેય દુર્ગતિમાં પણ નથી પડતો લાલ મણિપ મોતી સુવર્ણ વગેરે દ્વારા પૂજિત થઈને વિષ્ણુ એટલા સંતુષ્ટથી થયા કે જેટલા તુલસી દળ દ્વારા પૂજિત થવાથી સંતુષ્ટ થાય છે જેણે તુલસીની મંજરીઓ દ્વારા શ્રી કેશવનું પૂજન કરી લીધું છે તેના જન્મભરના પાપોનો નાશ ચોક્કસ થઈ જાય છે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે યુધિષ્ઠિર આ તમારી સમક્ષ મેં કામિકા એકાદશીના મહિમાનું વર્ણન કર્યું છે આ એકાદશી બધા પાતકોનું હરણ કરનારી છે આથી મનુષ્યએ આનું વ્રત અવશ્ય કરવું જોઈએ આ સ્વર્ગલોક અને મહાપુણ્ય ફલદાયી પ્રદાન કરનારી છે જે મનુષ્ય શ્રદ્ધા સાથે આનું મહાત્મ્ય સાંભળે છે એ બધા પાપોથી મુક્ત થઈને શ્રી વિષ્ણુ લોકમાં જાય છે જે મનુષ્ય એકાદશીના દિવસે ભગવાન સામે દીપ પ્રગટાવે છે તેમના પિતૃ સ્વર્ગલોકમાં સુધાનું પાન કરે છે જે મનુષ્ય ભગવાન સામે ઘી અથવા તેલનો દીપ પ્રગટાવે છે તેણે સૂર્યલોકમાં પણ સહસ્ત્ર દીપનું પ્રકાશ મળે છે તેથી પ્રત્યેક મનુષ્યએ આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ તો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્ર વોઇસને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો જય શ્રી કૃષ્ણ